નાથ કી જય. લેવો છે સંન્યાસ, શિવજીને લેવો છે સંન્યાસ. છોડી ચાલ્યા કૈલાસ, શિવજીને લેવો છે સંન્યાસ. ગંગા સાથે પાર્વતીને થઈ ગઈ છે તકરાર, શિવજીને લેવો છે સંન્યાસ. કૈલાસવાસી આવ્યા કાશી લેવાને સંન્યાસ. હરતા ફરતા આવી પહોંચ્યા ગંગાજીને ઘાટ, શિવજીને લેવો છે સંન્યાસ. વાત સુણીને વિષ્ણુ આવ્યા દોડી કાશી મજા. હરિને જોઈને હરખાયા, દોડી ભેટ્યા ભીડી બાત, શિવજીને લેવો છે સંન્યાસ. ક્યાંથી પધાર્યા પૂછ્યું પ્રભુએ, ભોળાનાથ છો કે? ગંગા પાર્વતી ગણેશ નંદી કેમ નહીં કોઈ સાથ, શિવજીને લેવો છે સંન્યાસ. ત્યારે શરમાઈને બોલ્યા શિવજી, શું કહું પ્રભુ વાત? સુખ નથી સંસારમાં, માટે લેવા આવ્યો સંન્યાસ, શિવજીને લેવો છે સંન્યાસ. વહાલ કરીને વિષ્ણુ બોલ્યા, કરો ને દિલની વાત. દુઃખ તમારું દૂર કરવા કરશું કંઈક ઉપાય, શિવજીને લેવો છે સંન્યાસ. લેવો છે સંન્યાસ, શિવજીને લેવો છે સંન્યાસ. શિવજી કહે છે, સુણો ને ભગવાન, મારે છે બે નાર. એક તો માથે ચડીને બેઠી, બીજી આખી ન જાય, શિવજીને લેવો છે સંન્યાસ. પાર્વતી સાથે પ્રેમ કરું તો ગંગા ગુસ્સે થાય.
જોર કરીને જટાયો ખેંચે ખેંચે જાકમ ઝાડ, શિવજીને લેવો છે સંન્યાસ. કાર્તિકે રાજપુર એવો મારા નાગને ખાવા જાય. ઉંદર ભારી નાગ દેખીને, ઉંદર ભાગે નાગને દેખી મારો ગણેશ ગુસ્સે થાય, શિવજીને લેવો છે સંન્યાસ. સિંહ સુરો પાર્વતીનો એ ગરજે દીન ને રાત. મસ્તક કાપે ગણપતિનું મારો નંદી નાસી જાય, શિવજીને લેવો છે સંન્યાસ. મસ્તક મૃષકને મયુર ત્રણે મચાવે ઉત્પાત. વાહન મારા વેરી જન્મના પરાણા ઘરની માય, શિવજીને લેવો છે સંન્યાસ. લેવો છે સંન્યાસ, શિવજીને લેવો છે સંન્યાસ. મુખ મલકાવીને વિષ્ણુ બોલ્યા, સાંભળો શિવજીનાથ, હું અને તમે બેઉ સરખા છે, મારે બેસે નાર, શિવજીને લેવો છે સંન્યાસ. દુઃખ મારાની વાત સાંભળો, પછી કરીએ વિચાર. નહીતર આપણે બંને સાથે લઈશું સંન્યાસ, શિવજીને લેવો છે સંન્યાસ. બે બે સ્ત્રીઓ મારે છે, પણ એક ન આવે કામ. ઘેર જવું તો ના હોય હાજર, મનમાં મૂંઝવણ થાય, શિવજીને લેવો છે સંન્યાસ. લક્ષ્મી ચંચળ ચાલતી ફરતી, ભૂદેવી ઊભી ન થાય. સસરાના ઘરમાં રહેવું ગમે નહીં, કોઈને કશું ના કહેવાય, શિવજીને લેવો છે સંન્યાસ. ઉપરાણું લઈને મારે ઉસાળા સાગર ધરતીમાં. શેષ નાગની.
સૈયા મારે ડગમગ ડોલા ખાય, શિવજીને લેવો છે સંન્યાસ. એક તો વાહન એવો મારા નાગને ખાવા જાય, એક બીજાના વેરી પૂર્વના રોજ રોજ ઝઘડા થાય, શિવજી લેવો છે સંન્યાસ. સુખ દુઃખ હોય તો સંસારમાં લખ્યા લલાટે લેખ. દેવો જો આપણે દુઃખથી ડરીએ તો માનવીનું શું થાય? શિવજીને લેવો છે સંન્યાસ. વાત સુણી વિષ્ણુ દે હરિ હરખાય શિવરાય. વાત સુણીને વિષ્ણુ હરિ હરખાય શિવરાય. તમે પધારો ક્ષીર સાગરમાં, હું જાઉં છું કૈલાસ, શિવજીને લેવો છે સંન્યાસ. લેવો છે સંન્યાસ, શિવજીને લેવો છે સંન્યાસ. છોડી ચાલ્યા કૈલાસ, શિવજીને લેવો છે સંન્યાસ. બોલો ભોળાનાથની જય.